મારા ભાઈ, લાખો ને કરોડો રૂપિયા ડૂબી જાય એક્સપોર્ટના ધંધામાં, ડૂબી જાય ને મારા ભાઈ. એક્સપોર્ટની અંદર અત્યારે એટલા ફ્રોડ થાય છે ને કે ભાઈ વાત પૂછોમાં, બવડા લાંબા થઈ જાય છે મારા ભાઈ. તો હવે એમ થાય કે ભાઈ હવે કરવું હું? તો મારા ભાઈ ચિંતા છોડી ગયો હવે, કેમ કે તમારા માટે યશભાઈ ગોંડલિયા ભારતમેવ ઇન્ટરનેશનલ વાળા લઈને આવ્યા છે ઇમ્પોર્ટ નો કોર્સ. એ ઇમ્પોર્ટ નો કોર્સ કર્યા બાદ તમારે છે ને ખાલી કોર્સ નથી કરવાનો, ઇમ્પોર્ટ નો કોર્સ કરો ને પછી ભારતમેવ ઇન્ટરનેશનલ ના તમે ભાગીદાર બની જવાના છો. અત્યાર સુધી તમે છે ને બાયર ગોતતા હતા, પણ હવે તમારે બાયર ગોતવાના નથી, તમે ખુદ બાયર બની જવાના છો ને ધંધાની સાથે ફૂલ એક્સપોર્ટ બની જવાના છો. આ ધંધાની અંદર તમારું ઇન્વેસ્ટમેન્ટ ઝીરો છે, નફો હીરો છે, એટલે જ તો તમારું રિસ્ક ઝીરો છે. તો યશભાઈ, આ કોર્સ કરવો હોય તો કોણ કોણ કરી શકે?
આ કોર્સ કરવા માટે ભણીને જે બહાર નીકળ્યા છે, ધંધામાં કાંઈ આગળ ખબર નથી પડતી, નોકરીથી થાકી ગયા છે, એની માટે ઝીરો રીસ્ક વાળો ધંધો અમે લઈને આવ્યા છીએ.
અને આ ઓફર છે ને ખાલી ભારતમેવ ઇન્ટરનેશનલના સ્ટુડન્ટ માટે જ છે મારા ભાઈ. અને વધુ ડિટેલ માટે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, ફટાફટ કોન્ટેક્ટ કરી લેજો અને તમારા નવા બિઝનેસની શરૂઆત કરી દેજો નવા વર્ષની અંદર.